સુરત મહાનગરપાલિકા સાઉથ ઝોન એ માં આવેલ મારુતિ ઇન્ડસ્ટ્રીયલ સી નવ બાર સુધીમાં ગ્રાઉન્ડ પ્લસ બે માળનું ગેરકાયદેસર બાંધકામ ઉપર આશીર્વાદ કોનુ દક્ષેશ્વર મંદિરની બાજુમાં બાંધકામ ડેમોલિશન કરી દંડ રૂપે પૈસા આવે તો સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં મદદ થશે જેનાથી શાળા આરોગ્ય રોડ રસ્તા વાહનોના ઉપયોગમાં લેવામાં આવશે જેનાથી ઘરવેરા રૂપે સામાન્ય માણસ પર જે બોજો થાય છે એમાં રાહત મળશે પરંતુ અમારી પ્રશંસાને એવી માંગણી છે આ ગેરકાયદેસર બાંધકામમાં સંબંધિત અધિકારીઓની બેદરકારીને કારણે આવા ભ્રષ્ટાચાર ઉપર કાર્યવાહી કરવામાં કેમ આવતી નથી જે સંબંધિત અધિકારીઓ હોય તે એમના પર કાર્યવાહી કરી આવા ગેરકાયદેસર બાંધકામને ડેમોલેશન કરી કાર્યવાહી થશે એ લોકોમાંથી માંગ છે. જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ પરવીનભાઈ બધાને સાથે.